Arvalli જિલ્લાના મેઘરાજનગરના કુંભેરા પાસે મોડી રાત્રે કાર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં સવાર પોલીસ કોન્સ્ટેબલ ફૂલ દારૂના નશામાં હાથમાં દારૂનો ગ્લાસ લઈ કાર ચલાવતો હોવાથી સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર રોંગ સાઈડે જઈ અકસ્માત સર્જ્યો હતો. કારમાંથી એક થેલી મળી આવી હતી, જેમાં દારૂની બોટલ પણ મળી આવી છે. અકસ્માત થતાં પોલીસ કોન્સ્ટેબલ કાર છોડીને સ્થળ પરથી ભાગી ગયો હતો. પોલીસ જ દારૂ પીને ગાડી ચલાવતો હોય તો શું એ પોતાની મનમાની કરશે? શું પોલીસ વિભાગને કોઈ કાયદા કાનૂન લાગુ પડતા જ નથી? તેવો સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. કોન્સ્ટેબલ પર કડક કાર્યવાહી થવી જોઈએ અને ફરીથી કોઈ પોલીસ કોઈ બે ગુનાને કચડી ન શકે તેવી જનતાની માંગ છે. પોલીસ કોન્સ્ટેબલે દારૂના નશામાં મોપેડ સવારને અડફેટે લેતા એક્ટિવા સવારને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેનાથી ચારે તરફ પોલીસ વિભાગ પ્રત્યે ફિટકારની લાગણી પ્રવર્તી રહી છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
મારું નામ રોત કનૈયાલાલ નગીનભાઈ છે. અમે મોડાસાથી સાંજે 7એક વાગે ઘરે પાછા આવતા હતા ત્યારે કુંભેરા ગોળકંપા પાસે ફતાભાઈ અસારી અને નગીનભાઈ રોત એક્ટિવા લઈને મારી પાછળ આવતા હતા. હું એમની આગળ હતો, એ મારી પાછળ, અને સામેથી મેઘરજ તરફથી હોટલથી ગાડી હાઈવે પર ચડતા દારૂના નશામાં દારૂ હાથમાં પીતો પોલીસ કોન્સ્ટેબલ જે તે હોય ખ્યાલ નથી, પણ દારૂના નશામાં હતો અને અચાનક રોંગ સાઈડ આવીને એમને ગાડી ઠોકી દીધી અને સાથે બીજા પોલીસવાળા આવીને એને લઈને જતા રહ્યા. અને ગાડીમાં મુદ્દામાલ, એના કપડાં, દારૂની બોટલો, લાકડી, નામ પ્લેટ બધી એની જગ્યા ગાડીમાં હયાત છે અને અકસ્માત કરી બે ભોગ બન્યા છે.